ભાઈ, પાણીપુરી તો બહુ જ ખાધી, પણ હવે પાણીપુરી ફ્લેવરના આ સેવ મમરા થઈ જાય. એક વખત આવા જો ચટપટા સેવ મમરા બનાવ્યા ને તો તમે સાદા સેવ મમરા તો ભૂલી જ જવાના છો. આ એટલા બધા ટેસ્ટી બને છે, નાના મોટા બધાને ભાવે એવા આ પાણીપુરી ફ્લેવરના સેવ મમરા તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચલો જલ્દીથી રેસીપીને શરૂ કરીએ. તો આ મમરા બનાવવા કઈ કઈ વસ્તુઓ જોઈશે તે આપણે જોઈ લઈએ. તો અહીંયા મેં 150 ગ્રામ મમરા લીધા છે. આ બાસમતી મમરા છે. તમારા ઘરે જે પણ મમરા તમે લાવતા હો તે તમે લઈ શકો છો. તો આને આપણે ચાળીને લઈ લીધા છે. 1 કપ ફુદીનાના પાન છે, તેને પણ સાફ કરીને ધોઈને લઈ લીધા છે. સાથે જ 1 કપ કોથમીર તેના કૂણા ડાળખા સાથે લીધી છે. 2 મીડિયમ તીખા મરચાં અને 1/4 કપ જેટલા સિંગદાણા લીધા છે. તો હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે કડાઈમાં. હવે આ રીતે કોઈ પણ તમારી પાસે જે જારો હોય તેમાં આપણે સૌથી પહેલાં આ ફુદીનાના પાન ઉમેરીશું. હવે ફુદીનાના પાનમાં થોડોક તો પાણીનો ભાગ હોય, આપણે તેને ધોયા હોય એટલે આ રીતે જો ચમચામાં થોડા થોડા આમ નાખી અને આપણે ઉપર લઈ લઈશું, એટલે એક સાથે બહુ બધા આમાં બબલ્સ ન થાય અને તેલ ઉડે નહીં. એટલે તો આ રીતે આપણે 3-4 વાર તેને કરવાનું અને પછી ધીમેથી બધા ફુદીનાના પાનને તેલમાં એડ કરી દઈશું. તો આ રીતે એડ કરવાથી દાઝવાની બીક નથી રહેતી. હવે લગભગ દોઢેક મિનિટ માટે આપણે આ પાનને તળી લેવાના છે. ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. હવે ફુદીનાના પાન તળાઈ ગયા છે તો આપણે તેને કાઢી લઈએ. તો આનું બધું જ તેલ પહેલાં નીતરવા દઈએ અને પછી તેને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. અને જો હવે આપણે જોઈએ ને પાનને તો એ પહેલાં કરતાં ડાર્ક થઈ ગયા છે અને થોડા ટ્રાન્સપરન્ટ પણ થઈ ગયા છે, એટલે આ બરાબર તળાઈ ગયા છે. હવે કોથમીરને પણ આપણે તેલમાં એડ કરી લઈએ અને તેને પણ આપણે તળી લઈએ. હવે જો આપણે આ બધી જ વસ્તુને તળ્યા વગર તો એડ ન જ કરી શકીએ, કેમકે આ બધી વસ્તુમાં પાણીનો ભાગ હોય છે અને તેના લીધે મમરા પોચા પડી જાય અને હવાઈ જાય, એટલે આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. હવે કોથમીર પણ તળાઈ ગઈ છે તો તેને પણ આપણે નિતારીને આ ફુદીનાની સાથે એડ કરી દઈએ. અને હવે જે મરચાં હતા તેને આપણે ઉમેરી દઈએ. તમે મરચાં વધારે ઓછા એડ કરી શકો છો, તમારે જે પ્રમાણે તીખાશ જોતી હોય તે પ્રમાણે. તો મરચાં પણ થોડાક કડક થઈ ગયા છે, હવે તેને કાઢી લઈએ. હવે અહીંયા હું 2થી 3 લીમડાની ડાળી લીધી છે અને તેના પાન આપણે આમાં એડ કરી દઈશું. લીમડાથી ટેસ્ટ બહુ સરસ આવે છે આ મમરાનો અને કલર પણ સરસ આવશે, એટલે જો હોય તો જરૂરથી ઉમેરજો.
હવે લીમડાને ફુદીના સાથે આપણે એડ કરી દઈશું. હવે ગેસ આપણે ચાલુ જ રાખ્યો છે. હવે આ તેલમાં આપણે આ સિંગદાણાને પણ તળી લઈએ. તો સિંગદાણાને પણ થોડુંક સોનેરી કલર આવે અને તે થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો હવે સિંગદાણા તળાઈ ગયા છે, તો તેને પણ આપણે કાઢી લઈએ. હવે આ જે બધી વસ્તુ આપણે તળીને રાખેલી તે ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે આ બધી વસ્તુને એકદમ જ સરસ રીતે પીસી લેવાની છે. તેના માટે નાનું ચટણીનું મિક્સર જાર લઈ લઈશું અને તેમાં આ બધી જ વસ્તુ ઉમેરી દઈશું. ચટણીના મિક્સર જારમાં આ એકદમ જ બારીક પીસાઈ જશે. અને હવે આપણે આમાં કંઈ પણ ઉમેર્યા વગર ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આપણે આ બધી જ વસ્તુ તળીને લીધેલી અને તેના જ લીધે આમાં તેલનો ભાગ હોવાથી આ એકદમ સરસ આ રીતે પેસ્ટ બની જશે. તો હવે મમરા વઘારી લઈએ. તેના માટે પેનમાં 2 મોટા ચમચા તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 5 ચમચી હિંગ એડ કરી અને મમરા જે ચાળીને રાખેલા તેને એડ કરી દઈશું. હવે આપણે મમરાને શેકી લેવાના છે આ તેલમાં. હવે કોઈ પણ વસ્તુ અત્યારે આમાં ઉમેરવાની જરૂર નથી. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આ મમરાને શેકાતા લગભગ 2થી 3 મિનિટ તો લાગે જ છે. હવે મમરાને હાથમાં લઈ અને આ રીતે આપણે પ્રેસ કરીએ અને એ એકદમ જ આ રીતે ભૂક્કો થઈ જાય એટલે મમરા સરસ રીતે શેકાઈ ગયા છે. તો હવે આમાં 1 કપ જેટલી મીડિયમ સાઇઝની સેવ એડ કરી દઈએ. તો હવે ફરસાણવાળા જેવી એકદમ જ કુરકુરી સેવ કેવી રીતે બનાવી કે જરા પણ તળતી વખતે ગાંઠા ન પડે અને બને એકદમ જ બહાર જેવી, તો એની રેસીપી પણ મેં શેર કરી છે, તો જરૂરથી ચેક કરજો. હવે સેવ ઉમેર્યા પછી પણ આપણે એકાદ મિનિટ આને શેકી લઈશું એટલે સેવ પણ સરસ ક્રિસ્પી થઈ જશે. સેવનું પ્રમાણ તમે ઓછું વધારે કરી શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને હવે બધા મસાલા ઉમેરવાના છે. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, સાથે જ પોણી ચમચી જેટલું સંચળ પાવડર ઉમેર્યો છે. સાથે જ મમરાને ચટપટા બનાવવા અડધી ચમચી ચાટ મસાલો એડ કર્યો છે. અડધી ચમચી પાણીપુરી મસાલો છે, જે આપણે પાણીપુરીના પાણી બનાવવામાં વાપરતા હોઈએ છીએ. આ ન હોય તો તમે જલજીરા પાવડર પણ વાપરી શકો છો આની જગ્યાએ. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો મીઠું થોડું ધ્યાનથી એડ કરવું, કેમ કે મમરામાં પણ થોડું મીઠું હોય છે અને આપણે આ બીજી બધી વસ્તુઓ પણ ઉમેરી છે.
હવે જે સિંગદાણા તળીને રાખેલા તે એડ કરી દઈશું અને હવે જે આ ગ્રીન પેસ્ટ તૈયાર કરેલી તે ઉમેરી દઈશું. તો જેટલી પેસ્ટ બનાવી હતી તે બધી જ આમાં એડ કરી દીધી છે. તો લગભગ તે 2થી 3 ચમચી જેટલી પેસ્ટ બની છે. હવે આ બધી જ વસ્તુને આપણે ચમચાની મદદથી થોડુંક મિક્સ કરીશું, પણ જે આપણે પેસ્ટ એડ કરી છે તે ચમચાથી મિક્સ નહીં થાય, આપણે હાથોનો ઉપયોગ કરીને જ તેને બરાબર રીતે મિક્સ કરવી પડશે. એટલે જ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધેલી. તો હવે આપણે આ કઢાઈને ગેસ ઉપરથી ઉતારી લઈએ અને મમરાને થોડાક ઠંડા થવા દઈએ અને પછી આપણે હાથોની મદદથી તેને મિક્સ કરી લઈશું. આપણે જે આ ગ્રીન પેસ્ટ છે તેને આપણે હાથેથી છૂટી પાડી દેવાની છે અને બધા મમરામાં આ રીતે મિક્સ કરવાની છે. આ મમરા એટલા બધા ટેસ્ટી ને ચટપટા બને છે ને કે આ ટેસ્ટ કરીને કોઈ કહી જ નહીં શકે કે આપણે આ મમરા ઘરે તૈયાર કર્યા છે. આનો ટેસ્ટ અને ફ્લેવર્સ એટલા બધા સરસ હોય છે, બહાર જેવા જ. તો હવે પેસ્ટ, મમરાને બધા જ મસાલા સરસ રીતે ભળી ગયા છે. તો હવે તમે જોઈ શકો છો કે આનો કલર કેટલો બધો સરસ આવ્યો છે. જોતાં જ ખાવાનું મન થાય એવા થયા છે. પણ હજી પણ આપણે તેને શેકવાના બાકી છે. તો ફરીથી ગેસને આપણે ઓન કરીશું અને આને 2 મિનિટ માટે શેકી લઈશું. તો બસ હવે આપણા આ પાણીપુરી ફ્લેવરના સેવ મમરા તૈયાર છે. જો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલ ચાર્મીઝ ગુજરાતી રસોઈને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી કાલે નવી રેસીપી સાથે. સૌને જય શ્રી કૃષ્ણ.